નમસ્કાર મિત્રો, હું Jagdishvaghela અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને હિન્દી સિનેમા એટલે બોલિવૂડની 10 શૈક્ષણિકફિલ્મો એટલે એજ્યુકેશનલ મૂવી વિશે જણાવીશ, જે ફિલ્મોને એક વખત દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો તેમજ તમામ લોકોએ જોવી જોઈએ. ચાલો મિત્રો, જાણીએ આ ફિલ્મો વિશે. અને હા મિત્રો, જો આપ મારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આ 10 ફિલ્મો વિશે માહિતી મળશે. તો ચાલો મિત્રો, જાણીએ આ 10 ફિલ્મો વિશે. 1, થ્રી ઇડિયટ, વર્ષ 2009. આમિર ખાનની આ ફિલ્મમાં બતાવેલ છે કે સફળતા મેળવવા માટે કાબિલ બનવું જરૂરી છે. જો કાબિલ બનશો તો તમને સફળતા આપોઆપ મળશે, સફળતા તમારી પાછળ આવશે. 2, આઈ એમ કલામ, વર્ષ 2011. પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામથી પ્રેરિત આ ફિલ્મમાં ગરીબ અને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવા છતાં છોટુને શિક્ષિત થવાનું અને અબ્દુલ કલામ જેવું બનવાની એક ઝંખના છે. તો આઈ એમ કલામ એક જરૂર ફિલ્મ જોવા જેવી છે. 3, તારે જમીન પર, વર્ષ 2007. આમિર ખાનની આ ફિલ્મ ભારતની ટ્રેડિશનલ એજ્યુકેશન સિસ્ટમને ચેલેન્જ કરે છે. બાળકોમાં રહેલી પ્રતિભાને કેવી રીતે ઓળખવી તેના પર આધારિત આ ફિલ્મ છે. 4, ચોક એન્ડ ડસ્ટર, વર્ષ 2016. શબાના આઝમી અને જુહી ચાવલાની આ ફિલ્મમાં બતાવેલ છે કે હાલની ખાનગી શાળાઓમાં શિક્ષકોનું કેવું શોષણ થાય છે. 5, ચલ ચલે, વર્ષ 2009. મિથુન ચક્રવર્તીની આ ફિલ્મમાં બતાવેલ છે કે વિદ્યાર્થીઓને શિક્ષણના દબાણ અને પ્રેશરના કારણે તેના માનસિક સ્વાસ્થ્ય પર કેવી અસર થાય છે. 6, ઇંગ્લિશ વિંગ્લિશ, વર્ષ 2012. શ્રીદેવીની આ ફિલ્મમાં બતાવેલ છે કે ભણવાની કે શીખવાની કોઈ ઉંમર નથી હોતી, કોઈ પણ ઉંમરે તમે ભણી શકો અને શીખી શકો છો. 7, પાઠશાલા, વર્ષ 2010. શહીદ કપૂરની આ ફિલ્મ ભારતની શૈક્ષણિક પદ્ધતિઓ એટલે એજ્યુકેશનલ સિસ્ટમની ખામીઓને બહાર પાડે છે. 8, હિચકી, વર્ષ 2018. રાની મુખર્જીની આ ફિલ્મમાં દ્રઢતા અને દ્રઢ નિશ્ચય એ કોઈપણ પ્રકારના અંદરના ડરથી કાબૂ મેળવી શકાય છે, ક્યારે હાર ન માનવી એ આ ફિલ્મમાં બતાવે છે. 9, સુપર 30, વર્ષ 2019. રિતિક રોશનની આ ફિલ્મ આનંદ કુમારની સત્ય ઘટના પર આધારિત છે, જે આર્થિક નબળા 30 વિદ્યાર્થીઓને આઈઆઈટી કોચિંગ આપી મદદ કરે છે.
10, ટ્વેલ્થ ફેલ, વર્ષ 2023. સંઘર્ષ અને હિંમતની સત્ય ઘટના પર આધારિત આ ફિલ્મ અસફળતામાંથી સફળ કેમ બનવું તેના વિશે આ ફિલ્મમાં બતાવેલ છે. તો ફરજિયાત જોવા જેવી અને દરેક લોકોને આ ફિલ્મ જોવી જોઈએ. ખાસ કરી વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ ફિલ્મ જરૂર જોવી. જો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય, આ ફિલ્મો સારી લાગી હોય અને એના સિવાય પણ હજી કોઈ પણ ફિલ્મો વિશે તમને જો માહિતી હોય તો આ ચેનલ પર કમેન્ટ કરજો, મને જરૂર જણાવજો. Please like, share and subscribe my channel. ધન્યવાદ.